દેશભરમાં હાલ ગણેશોત્સવની ઉજવણી ચાલી રહી છે, ત્યારે રાજકોટમાં પણ ઘરે ઘરે તેમજ શેરીઓમાં, દુકાનોમાં તેમજ ઓફિસોમાં પણ ગણેશજીની સ્થાપના કરી લોકો ભક્તિના રંગમાં રંગાઈ રહ્યા છે. ત્યારે પોલીસ પણ કેમ પાછળ રહે? સાયબર ક્રાઇમની ટીમે પણ સાયબરના પ્રાંગણમાં ગણેશજીની સ્થાપના કરી છે. ખાસ સાયબર ફ્રોડનો ભોગ બનતા લોકોને અવેરનેસ કરતા કાર્ડ પણ મૂકવામાં આવ્યા છે. સાયબરની ટીમે કરેલ સુશોભન જોતા લાગ્યું કે હવે ગણપતિજી પણ સાયબર અવેરનેસનું કામ કરશે.
આજકાલ ડિજિટલ યુગમાં હજારો લોકો સાથે સાયબર ફ્રોડ બની રહ્યા છે, તેમજ તે લોકો તેમના લાખો કરોડો રૂપિયા ગુમાવી રહ્યા છે. ત્યારે એક લોકજાગૃતિ માટે અમે લોકજાગૃતિનો મેસેજ આપવા માટે, સંદેશ આપવા માટે અહીંયા ગણેશજીની સ્થાપના કરેલી છે.
ખાસ કરીને કેવા પ્રકારનો સંદેશો આપવામાં આવશે અને લોકોને છે તે જાગૃતતા માટે શું સંદેશો?
હા, સાયબર ફ્રોડમાં મુખ્યત્વે સોશિયલ મીડિયા ફ્રોડ અને ફાઇનાન્શિયલ ફ્રોડ, જેની અલગ અલગ મોડસ ઓપરેન્ડી છે, જેમ કે ટાસ્ક ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ છે, જેવા અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઓપરેન્ડીને અહીંયા સમજાવવામાં આવેલી છે અને એક લોકજાગૃતિનો મેસેજ અમે આપીએ છીએ.